મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું કે રાઇટ ટુ એજ્યુકેશન ગુજરાત 2024-25ના અંતર્ગત તમે કઈ રીતે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એટલે કે સ્વઘોષણા પ્રમાણપત્ર વ્યવસ્થિત રીતે ભરી શકો છો કે જેના કારણે તમારે કોઈ ભૂલ ના પડે અને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. સ્વઘોષણા પ્રમાણપત્ર ખૂબ જ વ્યવસ્થિત રીતે ભરવું જરૂરી છે, કારણ કે જો તમે આમાં થોડીક પણ ભૂલ કરશો તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. અને 2024માં ફોર્મ ભરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના ઉપર મેં ડિટેલમાં વિડીયો બનાવેલો છે, જેની લિંક પણ તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળથી તમે જોઈ શકો છો. તો મિત્રો, આવો નમૂનો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મનો રહેશે જે તમારે ભરવાનો છે. આની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં આગળથી તમારે પ્રિન્ટ કઢાવી લેવાની છે. તો તમારી પાસે આવું સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવી જશે. તો સૌ પ્રથમ તો અહીંયા તમારે જે તારીખે તમે ફોર્મ ભરો છો તેની તારીખ અહીં લખી નાખવાની છે. તારીખ લખાઈ ગયા બાદ અહીંથી ફોર્મ શરૂ થશે. આથી હું નીચે સહી કરનાર, તો અહીં બાળકના જે વાલી છે, બાળકના પિતા, તેનું નામ અહીં લખવાનું છે. ત્યારબાદ બાળકના પિતાની જે કંઈ પણ ઉંમર છે તે અહીં લખી દેશો અને ત્યારબાદ રહેવાસી, બાળકના પિતાનું જે કંઈ પણ સરનામું છે તે અહીં ઉમેરી દેશો. મારા ધર્મના સોગંદ લઈ પ્રતિજ્ઞાપૂર્વક જાહેર કરું છું કે મેં મારા પુત્ર પુત્રી, તો જો પુત્ર છે તો પુત્રી માથે ચેકી દેશો અને પુત્રી છે તો પુત્ર માથે ચેકી દેશો. જેમ કે અહીં પુત્ર છે તો હું પુત્રી માથે ચેકી નાખું છું. અને ત્યારબાદ જે બાળકનું નામ છે, એડમિશન મેળવનાર બાળકનું નામ, તે તમારે અહીં લખી નાખવાનું છે. ને RTE act 2009ની કલમ 12(1)(c) હેઠળ ધોરણ 1માં બિન અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળામાં વિનામૂલ્યે શૈક્ષણિક વર્ષ 2024-25માં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજી કરેલ છે. તો મિત્રો, મેં અહીં 2024-25 સુધારેલું છે, પરંતુ તમે જ્યારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરતા હશો, માર્ચ એપ્રિલમાં જ્યારે ફોર્મ શરૂ થશે ત્યારે તમારે અહીં કોઈ પણ સુધારો કરવાની જરૂર નહીં પડે, કારણ કે હું એડવાન્સમાં જ તે આ વિડીયો બનાવી રહ્યો છું, એટલે મારે ગયા વર્ષનું ફોર્મ યુઝ કરવું પડ્યું છે અને હું તમને સમજાવું છું. પરંતુ તમે લેટેસ્ટ વર્ષનો જે પ્રિન્ટ કાઢશો તેમાં તો આ સુધારો આવી જ ગયો હશે, તમારે તેમાં ચેકચાક કરવાની જરૂર નહીં પડે. તો ત્યારબાદ અમો નીચે સહી કરનાર બાંહેધરી આપીએ છીએ કે અમો પાન કાર્ડ ધરાવતા નથી અને ઓબ્લિક પાન કાર્ડ ધરાવીએ છીએ. તો મિત્રો, બાળકના વાલી અથવા તો પિતા પાસે જો પાન કાર્ડ હોય અથવા ન હોય તે તેના ઉપરથી અહીંયા ચેક કરવાનું છે. તો જો બાળકના પિતા પાસે, બાળકના વાલી પાસે પાન કાર્ડ નથી તો અહીં ખરાનું નિશાન કરવાનું છે. પરંતુ જો બાળકના પિતા પાસે, બાળકના વાલી પાસે પાન કાર્ડ છે તો અહીંયા યસનું નિશાન કરવાનું છે. જેમ કે મારા કિસ્સામાં બાળકના પિતા પાસે પાન કાર્ડ છે તો હું અહીં ખરાનું નિશાન કરું છું. અને ત્યારબાદ પાન કાર્ડ નંબર, અહીં પાન કાર્ડનો નંબર જે કંઈ પણ છે એ લખી નાખવાનો છે. પરંતુ જો તમે પાન કાર્ડ નથી તે સિલેક્ટ કરેલું છે તો તમારે અહીં પાન કાર્ડનો નંબર લખવાની જરૂર નથી, કારણ કે તમારી પાસે પાન કાર્ડ નથી. તો અહીંયા જે કંઈ પણ પાન કાર્ડનો નંબર છે તે આપણે લખી દઈશું. ત્યારબાદ ઇન્કમ ટેક્સ એક્ટ 1661 સેક્શન 139 નિયમ પ્રમાણે હું માનું છું કે નાણાકીય વર્ષ 2022-23 આકારણી વર્ષ 2023-24ની ગ્રોસ આવક પ્લસ કરમુક્ત આવક થઈ મારી કુલ વાર્ષિક આવક, એટલે કે બાળકના પિતાની જે કંઈ પણ કુલ વાર્ષિક આવક છે તે અહીં લખી નાખવાની છે. જેમ કે અહીં મેં આવક લખી નાખી છે. અહીંયા હું જે આવક લખીશ તે ઉદાહરણ રૂપે હશે, તમારે જે કોઈ પણ તમારી આવક હશે તે જ તે લખવાની છે. અને મારા પત્નીની કુલ વાર્ષિક આવક, એટલે કે તમારા પત્ની પણ જો કોઈ કામ કરતા હોય અને આવક હોય તેમની, તો તમારે અહીં લખવાની છે, એટલે કે બાળકના માતાની આવક અહીં લખવાની છે. પરંતુ જો બાળકની માતા છે તે હાઉસવાઈફ છે તો તમારે અહીં 0 એટલે કે 0 કરી દેવાનો છે. અને અન્ય સભ્યોની કુલ વાર્ષિક આવક રૂપિયા, એટલે કે માતા પિતા સિવાય કોઈ કુટુંબમાં છે બાળકના કુટુંબમાં, તો તે અન્ય વ્યક્તિની અહીં આવક લખવાની છે. તો મિત્ર, અન્ય વ્યક્તિ એટલે કયું વ્યક્તિ થયું? એટલે કે રેશન કાર્ડમાં માતા અને પિતા સિવાય પણ કોઈ બીજાનું નામ છે રેશન કાર્ડમાં, જેમ કે કાકા હોઈ શકે, દાદા હોઈ શકે, દાદી હોઈ શકે, અને એ પણ જો કમાય છે તો તેની જે કોઈ પણ ટોટલ આવક છે તે અહીં તમારે લખવાની છે. પરંતુ મારા કિસ્સામાં અન્ય વ્યક્તિની કોઈ પણ આવક નથી તો હું અહીં 0 કરી નાખીશ. આમ અમારી કૌટુંબિક કુલ વાર્ષિક આવક રૂપિયા ખાલી જગ્યા છે. અહીં તમારે કુલ કૌટુંબિક વાર્ષિક આવક લખવાની છે, એટલે કે બાળકના પિતાની આવક પ્લસ બાળકના માતાની આવક પ્લસ અન્ય વ્યક્તિનું આવક, 1, 2 અને 3 આ કોલમનો જે કંઈ પણ ટોટલ સરવાળો થાય તે તમારે અહીં લખવાનો છે. મારા કિસ્સામાં જે કંઈ પણ સરવાળો થાય છે તે મેં અહીં લખી દઉં છું. હવે મિત્રો, એક વાત તમારે ખાસ ધ્યાન રાખવાની છે કે અહીં એટલે કે કૌટુંબિક કુલ વાર્ષિક આવક અહીં જે કંઈ પણ આંકડો આવ્યો તે તમારા આવકના દાખલા સાથે મેચ થવું જોઈએ. જો આવકના દાખલા સાથે મેચ નહીં થાય તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. આમ અમારી આવક ધ્યાને લેતા વ્યક્તિગત રીતે અમારી આવક આવકવેરાના હેતુ માટે કરપાત્ર થતી ન હોવાથી અમોએ નાણાકીય વર્ષ 2022-23નું આવકવેરાનું રિટર્ન ભરેલ નથી. એટલે કે મિત્રો, અહીં તમે ડિક્લેરેશન આપો છો કે તમે આવકવેરાનું રિટર્ન પણ ભરેલ નથી. જો તમે રિટર્ન ભરતા હોય તો તમારે આ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાની જરૂર નથી. જો તમે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ ન કરી હોય તેવા જ કિસ્સામાં તમારે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું છે. જો તમે IT return file કર્યું હોય તો તમારે તે જ અપલોડ કરવાનું છે, તમારે સેલ્ફ ડિક્લેરેશન તો અપલોડ કરવાની જરૂર નથી. જે બાબત સાચી છે અને જેની અમે બાંયધરી આપીએ છીએ, મને તથા મારા પતિ પત્નીને એ જાણ છે કે ખોટું સેલ્ફ ડિક્લેરેશન, ખોટી વિગતો, ખોટું આવકનું પ્રમાણપત્ર મેળવીને કે અન્ય કોઈ રીતે ખોટી વિગતો રજૂ કરીને, જો કોઈ વિગતો છુપાવીને કે છેતરપિંડીથી RTE હેઠળ વિનામૂલ્યે પ્રવેશનો લાભ મેળવેલ છે તેવું પ્રસ્તાવિત થશે તો મારા પાલ્યનો RTE હેઠળ મેળવેલ પ્રવેશ તાત્કાલિક રદ થવાપાત્ર છે તથા આ બાબતે અમારી સામે કાયદેસરની કાર્યવાહી માટે પગલાં લેવામાં આવશે. એટલે કે મિત્રો, અહીં તમે જે સેલ્ફ ડિક્લેરેશનમાં વિગત ભરશો તે બિલકુલ સાચી હોવી જોઈએ. તે વિગત જો ખોટી નીકળશે તો તમારા સામે કાયદેસરની કાર્યવાહી થઈ શકે છે અને તમારા બાળકનો RTEમાં જો પ્રવેશ થઈ ગયો હશે તો તે રિજેક્ટ પણ થઈ શકે છે. અને ત્યારબાદ અહીં પિતાનું નામ લખી નાખવાનું છે અને ત્યારબાદ અહીં પિતાની સહી કરી નાખશો અને ત્યારબાદ અહીં માતાનું નામ લખવાનું છે અને ત્યારબાદ અહીં માતાની સહી આવશે. અથવા તો માતા પિતા ગેરહાજર હોય એવા કિસ્સામાં બાળકના જે વાલી છે તેના જે ગાર્ડિયન છે તેનું નામ અહીં અને તેની સહી અહીં કરશો. તો બસ મિત્રો, આપણું Self Declaration Form ભરાઈ ગયું છે. આવી રીતે તમારે Self Declaration Form ભરવાનું છે અને તેનો વ્યવસ્થિત ફોટો પાડી સ્કેન કરી અને તમારે ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. અને આના સિવાયનો મેં એક અલગ વિડીયો બનાવી રાખેલો છે, જેમાં મેં તમને જણાવેલું છે કે 2024માં આરટીઈના ફોર્મ કઈ તારીખથી ભરવાનું શરૂ થશે, તમારે શું શું ડોક્યુમેન્ટની જરૂર પડશે અને તમારા બાળકની શું ઉંમર હોવી જોઈએ. તો તેની લિંક પણ તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તમે ત્યારથી જોજો. અને નીચે અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ મળી જશે, તે જોઈન કરી લેજો, કારણ કે હું તેમાં જ તે આરટીઈના બધા અપડેટ મૂકીશ, જેનાથી તમને ખબર પડશે કે ક્યારે ફોર્મ ભરાશે અને શું શું અપડેટ છે તે તમને તે ગ્રુપના માધ્યમથી ખબર પડી જશે. અને આરટીઈનું ફોર્મ તમે ઓનલાઈન કઈ રીતે સરળતાથી ભરી શકો છો એનો વિડીયો પણ હું બનાવવાનો છું. તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી તમને તે વિડીયો તરત જ મળી રહે.